હાલો મિત્રો, તો અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાના છીએ કેવડા ત્રીજની. તો કેવડા ત્રીજનું મહાત્મ્ય કેમ છે અને કેવડા ત્રીજ શા માટે લોકો રહે છે બહેનો, બરાબર? તો એની વાત આપણે કરવાના છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, તો સાંભળો આ વાત અને આનું મહત્ત્વ શું છે એ પણ સાંભળો. વ્રતની વિધિ: ભાદરવા સુદ માસ અને ત્રીજના દિવસે કેવડા ત્રીજ કહેવાય છે. આ વ્રતને કેટલાક હરતાલિકા પણ વ્રત કહે છે. સવારે સ્નાન કરીને સંકલ્પ કરવો અને પછી ગણપતિજીનું અને ગૌરી માતાજીનું પણ પૂજન કરવું અને રેશમીના વસ્ત્રો પહેરવા. પછી શંકર ભગવાનનું પણ પૂજન કરવું. પછી કેવડા ત્રીજની વ્રતની કથા સાંભળવી અને નકોરડા ઉપવાસ કરવા. ન થાય તો થોડું ફરાળ લેવું. રાત્રે જાગરણ કરવું, હરિનામ સંકીર્તન કરવું. વાર્તા આ મુજબ છે. એકવાર નારદ મુનિ હિમાલય પાસે ગયા. હિમાલય પાસે ગયા એટલે નારાયણ આવો દેવર્ષિ, પધારો પધારો. હિમાલયે આવકારો આપ્યો. પછી તો હિમાલય પાર્વતી માટે યોગ્ય વર શોધવાની સલાહ માંગી. વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીએ તો આટલું જોઈતું હતું. એમણે તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ કર્યા. એટલે કે આપણે કેમ બધાને કહીએ કે આમ ને તેમ ને બધા ઓલા આમ છે ને, આપણે વખાણ કોને કહેવાય એમ. એટલે એવા નારદજીએ શિવજીના વખાણ કર્યા, વખાણ કર્યા કે એની વાત જ ન પૂછો. પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા, પણ નારદજીએ તો વખાણ મહાદેવજીના ન કર્યા, મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો એમ કહ્યું. એટલે નારદજીએ હિમાલયને એમ કીધું કે તમે તમારા પાર્વતીજીના લગ્ન વિષ્ણુ સાથે કરો. પણ પાર્વતીજીએ તો મહાદેવને મનથી જ તે પતિ માની લીધા હતા, બરાબર? એટલે આવી રીતનું નારદજીને કહેતા સાંભળી ગયા એટલે પાર્વતીજીને અત્યંત અને અત્યંત ખૂબ જ દુઃખ થયું, ખૂબ દુઃખ થયું. અને પાર્વતીજીએ પોતાની એક ખાસ સખી હતી ને એને બોલાવી. પોતાની ખાસ સખીને બોલાવીને અને એમને વાત કરી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ, ક્યાંક જતા રહીએ એમ નક્કી કરી અને લાગ મળતા બંને વનમાં જતા રહ્યા અને ખૂબ ચાલવાથી ચાલવાથી થાકી ગયા. થાકી જવાથી એક ઝાડ નીચે બેઠ્યા. પાર્વતીજીએ તો રમતમાં ને રમતમાં જ એક ઢગલો બનાવી નાખ્યો. ઢગલો એવો બની ગયો કે જાણે શિવલિંગ દેખાવા જેવો લાગ્યો. તેથી માટીનો ઢગલો બરાબર શિવલિંગ આકાર આપી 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 દીધો અને પાર્વતીજીએ વગડાના ફૂલો અને બીલીપત્ર અને કેવડો શોધી લાવીને ભગવાન શંકરને બનાવેલી લિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘેરેથી નીકળી ગયા ત્યાંથી કાંઈ ભોજન પણ થયું ન હતું. આમ નકોરડો ઉપવાસ પણ થયો હતો. તેથી જાણે અજાણે પાર્વતીજીએ કેવડા ત્રીજનું વ્રત કર્યું, શિવલિંગની પૂજા કરી. તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવ તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા. પાર્વતીજીને કાંઈક વરદાન માંગવા માટે કહ્યું કે પાર્વતીજી, તમે કાંઈ પણ વરદાન માંગો. આવું ભોળાનાથે પાર્વતીજીને કહ્યું. એટલે પાર્વતીજીએ કહ્યું કે દેવ, આપ ખરેખર મને પ્રસન્ન થયા હોય તો વરદાન હું માંગુ છું કે આપ મારા પતિ થાવ, એટલે તમે મારા સ્વામી થાવ, તમે મારા પતિ થાવ. આવું પાર્વતીજીએ મહાદેવ પાસે વરદાન માંગ્યું. ભગવાને તથાસ્તુ કહીને અલોપ થઈ ગયા. એટલે ભગવાને તો વરદાન આપી દીધું. એનું કારણ છે કે આપણે ગમે ના તમે જુઓ એટલે મહાદેવ કોઈ પણ હાવ ભોળા, ગમે એવું તમે જેવું વસન માંગો એવું વસન ભગવાન આપી દે. જાઓ, ઘણા રાક્ષસો ઘણા એવા હતા કે મારું રાતે મૃત્યુ નહીં, દિવસે નહીં, સાંજે નહીં, સવારે નહીં, લોઢે નહીં, લાકડે નહીં, લીલે નહીં, હુકે નહીં, અંદર નહીં, બહાર નહીં, આકાશમાં નહીં કે ધરતી ઉપર નહીં, બરાબર? તો પણ ભગવાને વરદાન આપેલું છે. કેમ કે જો કે એ હરણ્યાકશની વાત છે, તો પણ એવું ભગવાને પણ વરદાન આપેલું છે. તો આવી રીતના પાર્વતીજીને ભગવાને વરદાન આપી દીધું કે જાઓ તથાસ્તુ, અને અલોપ થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં એટલે હિમાલય તેમની શોધમાં નીકળ્યા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા. માનો આપણે કેમ એક બાળક ખોવાઈ જાય તો આપણે ગોતવા જવું પડે, તો એમ એ પાર્વતીજીને હિમાલય ગોતવા નીકળ્યા હતા. એટલે ગોતતા ગોતતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં હિમાલય પહોંચી ગયા. હિમાલય પહોંચી ગયા અને આવીને હિમાલય કહે ત્યાં વગડામાં એ જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવીને હિમાલય કાંઈ પણ કહે એ પહેલાં તો ત્યાં પાર્વતીજી બોલ્યા હતા. ત્યાં આવ્યા, પાસે આવીને હિમાલયે કાંઈ પણ ન કીધું ત્યાં જ પાર્વતીજી બોલી ઉઠ્યા કે મેં મન, વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું.
માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી. આવું ભગવાન પાસે તો વરદાન એને પાર્વતીજીએ મેળવી જ લીધું હતું. અને પાર્વતીજીએ પણ કીધું કે હું મન અને વસનથી ભગવાન મહાદેવને હું વરી ચૂકી છું, બરાબર. અને કેવડા ત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયે મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. તો કેવડા ત્રીજમાં આટલી તાકાત છે કે કોઈ પણ સ્ત્રી કે પોતાના ઈચ્છુક વર સાથે લગ્ન કરવા ઈચ્છતા હોય તો કેવડા ત્રીજનું વ્રત કરવું એ એના માટે બહુ ખાસ છે. તો ભગવાન ભોળાનાથ છે પાર્વતીજીને કેવડા ત્રીજનું વ્રત કરવાથી મળ્યા હતા. જોકે એના પણ આવા કોઈ પણ જૂના પણ લેખ પણ હશે, આપણે એટલું બધું ઓલું નથી કરતા, પણ આપણે એક એના કથાના એક આધારના રીતે આપણે આ વાત કરવી છે, બરાબર. તો કેવડા ત્રીજનું વ્રત કર્યું અને મહાદેવે તેમને પત્ની તરીકે સ્વીકાર્યા અને પાર્વતીજીએ તેમને વરદાનમાં માંગી લીધા કે તમે મારી સાથે લગ્ન કરો. તો આવી રીતનું આ વ્રત કરવાનો કાંઈક પ્રભાવ છે, શિવ પાર્વતીનો સ્વાદ છે. આમ હે ભગવાન, આ વાતને હું અત્યારે અહીંયા પૂરી થઈ છે, કેમ કે ભગવાન જે પાર્વતીજીને જે જોતું હતું એ એમને મળી ગયું, બરાબર. અને તો કે હે ભગવાન ભોળાનાથ, જેવા આપ કેવડા ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતીજીને ફળ્યા, એવા આ દરેક વ્યક્તિને વ્રત કરનારને ફળજો, એવી હું દિલથી પ્રાર્થના કરું છું. તો મિત્રો, જો આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં હર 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 મહાદેવ હર જરૂર ને જરૂર લખજો, બરાબર. તો આપણે મળીએ ત્યાં સુધી નેક્સ્ટ બ્લોકમાં. ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ, હર હર મહાદેવ હર.